પોરમાં 6 વાગી ગયા છે, હું તમને દેખાડી દઉં. 6:22 થઈ. સંતરા મોસંબીમાં શું ફેર?
મોસમીમાં ફેર ના સંતરામાં ફેર.
શું ફેર હોય? તો આપણે આવી ગઈ છીએ ઘરે અને મમ્મીનું અત્યારે શું કરો મમ્મી, અત્યારથી કામ ચાલુ?
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી, કેમ છો? સવારના પોરમાં 6 વાગી ગયા છે, હું તમને દેખાડી દઉં. 6:22 થઈ જ, બરોબર. અને આપણે છે ને રનિંગ કરવા માટે જવાનું છે, થોડુંક આપણે ઓછું કરવું છે એટલા માટે આપણે હાલ છે રનિંગ કરશે ને. પહેલો દિવસ છે, સોમવાર છે, બરોબર. તો વીરનો એનો ફોન આવી ગયો છે, વીર આવે છે. તો આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ અને જાય ગ્રાઉન્ડ એન્ડ રનિંગ ને એવું બધું કરીએ, ઓકે. અને મિની બ્લોગ મેં ચાલુ કરી દીધી અત્યારમાં. કેટલા વાગ્યા ભાઈ? 8:31 થઈ ગયા. રનિંગ બનિંગ ને બધું કરી લીધું છે, એક્સરસાઇઝ ને એવું. હવે જઈએ આપણે ઘરે, બરોબર. બધું કામ થઈ ગયું. તારી ચાવી જ્યાં પડી જો. હા, તો અત્યારે આપણે ઘરે આવી ગયા છે ને આમ ચકલી જો ખાલી. પાછા થોડીક વાર બે ઠંડી એવી છે ને, સવાર સવારમાં એવી ઠંડી લાગે ને કે તમે વાત જ જવા દો. બહુ એટલે બહુ જોરદાર ઠંડી છે સવાર સવારમાં. આમ ગાડી હલાવીને તો હાથ ઓલા કડક કડક થઈ જાય, બરોબર. થોડીક વાર આવ્યા ઉપર ને વેહીને પણ નીચે જાય, બરોબર. તો આપણે મસ્ત મજાના અત્યારે રેડી થઈ ગયા છીએ. 12 વાગી ગયા. ઓ ટાઈમ કેમ વહી ગયો ખબર નહીં. સવાર મેં વધી વધીને 8 વાગે બ્લોગ કર્યો છે ડાયરેક્ટ, પછી બપોરના 12 વાગે બ્લોગ કરું છું અત્યારે, બરોબર. અને અત્યારે આ બધું કામ ને એવું હાલે છે. મમ્મી વાત કરે છે ફોનમાં. તો મમ્મી કામ કરે છે, આપણે નીચે આવ્યા, વાત કરી લીધી.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને?
આજે શું છે મમ્મી?
શું છે આજે?
આજે સાંજે જમણવાર છે ને?
હા, આજ સાંજે જમણવાર છે. હમણાં લગ્ન થયા નવા નવા, એ નવા નવા વરઘોડિયાને જમવાનું કીધું છે.
આ મારા મોટા ભાઈના લગ્ન થયા, એને જમવાનું છે. બાકી બધા અમારા ઘરમાં જેટલા છે ને ફેમિલીમાં, એ બધાને જમવાનું છે આજે અમારા ઘરે રાતે, બરોબર. તો અત્યારે આપણે બહાર જઈએ તો ઘણું બધું કામ હશે ને સાંજે થોડોક ઓછો બ્લોગ થાય, કેમ કે ફેમિલીવાળા બધા આવ્યો હોય તો આપણે એમાં કેટલો બધો બ્લોગ કરી નહીં, બરોબર. તો અત્યારે આપણે જઈએ બહાર, ક્યાં જઈએ જોયું જાય અને બહાર જઈને જોઈ શું કરી છે, ક્યાં જાય છે. કામ પણ ઘણા છે, બધા કામ પણ બતાવવાના છે આજે. પ્રાણી સંગ્રહાલય છે અમારી કોલેજ. તો હું નીચે આવ્યો અને મમ્મીએ છે ને રેડી કરી નાખ્યું છે આ મોસંબીનું જ્યુસ. કેમ કે સંતરા મોસંબીમાં શું ફેર?
સંતરા છે. મોસમીમાં ફેર ના સંતરામાં ફેર.
શું ફેર હોય? આ તો મમ્મીનું જે ખાલી એક શોર્ટ ઉતારવા માટે લીધું હતું, કેમ કે આ સારું ના લાગે દેખાવમાં, ઓલું સારું લાગે એટલે. હવે આપણે પી લેસી. ગળવું ગળવું લાગે, કાલે એવું જ હતું. કેમ કડવું થાય છે?
ખબર નહીં.
તો ચાલો આપણે પી લઈએ. જમવાનું ક્યારે છે ને શું છે?
શેનું શાક ખાવાનું છે? વટાણાનું ખાવું?
બટેટાનું.
વટાણા બટેકાનું સાંજે ખાવાનું છે. અત્યારે વટાણાનું ખાવું છે, ફુલાવરનું ખાવું છે, રીંગણા, શું ખાવું છે?
શાક રોટલી.
શાક રોટલી, પણ શાક શેનું?
વટાણાનું ખાલી, વટાણા બટેટા. હા, એ ખાવું છે.
બટેકા ભેગા આવે તો તે.
ડન, વટાણા બટેટાનું શાક ખાઈ લે આપણે અત્યારે. એના તો પીવાઈ ગયો, જોઈ લ્યો. આપણા મોબાઈલમાં ચાર્જ હાવ ઓછું છે ને એક બિઝનેસનું રિલેટેડ કામ છે, એના માટે જવાનું છે. 30% ચાર્જિંગ જવું પડે એમ છે, બરોબર? એના માટે જાય છે આપણે, બરોબર? ગાડીની ચાવી ગાડીમાં જ લાગે લગભગ. મમ્મી, બહાર જાઉં છું, બરોબર? થોડીક વાર પછી આવીશ, ઓકે? ચાલો, તો મમ્મીએ હા પાડી દીધી છે ને, તો જાય ડાયરેક્ટ. તો અત્યારે આપણે ઓફિસે બેઠા હતા ને સવારનો બહુ ઓછો બ્લોગ કર્યો છે. જલસા તો આને જ છે, જો એસી બેસી, કેમેરો બેમેરો ઉપર, બિલનું ઓલું શું છે સંદીપ, વાઈફાઈ ની નીચે?
આ એ કેમેરાનું જ છે.
હા. કેમેરાનું છે એમ? તો આ શું છે? આ ટીવી આમ ફેરવતો, હા, બીજો કેમેરો કરવો હોય.
ઈ નો થાય, એક જ થાય.
કેમ? કેમ?
સિસ્ટમ એ.
સિસ્ટમ એ. આપણે બેઠા હતા, કામ હતું, થતા આવ્યા હતા ભાઈ, તું નહીં સુપડા થઈ ગયા સંદીપના. હા સંદીપ?
મારા છે ને.
અલે ગિફ્ટ આપું તને. આ લોહી નાખજો, નીચે ઢોરાણું નહીં.
ક્યાં ઢોરાણું?
દેખાડું? પ્રિન્ટરમાંથી પ્રિન્ટ તો કાઢે કાઢી યાર.
નથી, ઓલું નથી.
શું?
શું કે એનું પેન ડ્રાઈવ ની આવે ને એ.
પેન ડ્રાઈવ નથી ભાઈ, પ્રિન્ટરમાં પેન ડ્રાઈવ જોઈ.
હા, ઓલી કોમ્પ્યુટરમાં લગાવ, ઓલા ગોડાઉન બતાવી.
બરોબર, અહીંયા નીકળે પ્રિન્ટ.
કાઢી તો.
ના. तो अभी अपन जा रहे हैं घर, बरोबर? मैं निकलता हूँ घर।
ક્યું?
बस, चार्जिंग नहीं है मेरे फोन में।
કેસ તો કરો, 5-10 મિનિટ ચાર્જ.
ના ના.
5 વાગે ભેગા થયા.
ના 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 ના, ચાર્જિંગ નથી મારા, હાવ ઓછું છે. હું જાઉં ઘરે જ જવા. તો આપણે આવી ગઈ હતી ઘરે અને મમ્મીનું અત્યારે શું કરો મમ્મી, અત્યારથી કામ ચાલુ?
લસણ બસણ ફોલી નાખું, થોડું ઘણું કરી નાખું.
મમ્મી લસણનું કામ કરે ને મને અત્યારે બહુ નીંદર આવે, કેમ કે રાતે આપણે મોડા સુતા હતા ને સવારે વહેલા ઉઠી ગયા, બરાબર? એટલે હું જાઉં છું ઉપર સુવા. મોબાઈલમાં જરાય એટલે જરાય ચાર્જિંગ નથી, 11% જેટલું જ છે. ઓકે, તો આપણે જઈએ ઉપર ને હું થોડીક વાર આરામ કરી લઉં અને પછી મસ્ત મજાનો ફ્રેશ બ્રેશ થઈને બ્લોગ કરું ચાલુ નિરાતે. તો અત્યારે મસ્ત મજાની એક્સરસાઇઝ કરી, મોઢું બોઢું ધોઈ, બહાર જવા માટે રેડી થઈ ગયો છે અને આજ ઘણા બધા નીચે મહેમાન આવી ગયા કા? અને મમ્મી મને કંઈક કહેવા આવ્યા હતા, બરોબર? મમ્મી ભૂલાઈ ગયું હું કહેવા આવ્યા હતા એ, બરોબર? તો હવે આપણે છે ને બહાર જાય.
માળિયામાંથી.
આડો જોતો એટલે
હા, માળિયામાં ધાંડો જતો હતો, મેં દઈ દીધો મમ્મી. એટલે આ ફોન આપણે અહીંયા જ રાખી. ચાર્જ કેટલું છે એમાં? 55% છે. તો આને છે ને ચાર્જમાં મૂકી અને આપણે જાય બહાર, બરોબર? થોડુંક કામ છે મારે બહાર પતાવવાનું. હાલો ના, હું ચાર્જમાં એક હાથે તો મૂકા છે નહીં. અને મમ્મી, 6 વાગી ગયા, મિની વ્લોગે આવી ગયો, મોટો વ્લોગે આવી ગયો. અત્યારે તો કાંઈ ટાઈમ મળશે નહીં.
હા, અત્યારે ટાઈમ ન મળે.
અત્યારે ટાઈમ મળશે ને મમ્મી, કેમ કે ઘણા બધા મહેમાન આવી ગયા. હું હુઈ ગયો હતો બપોરે, પછી અત્યારે ઉઠ્યો ત્યારે નીચે ગયો તો બધા મહેમાન હતા અને જમવાનું બંધ હતું, બરોબર?
હા.
તો કાંઈ વસ્તુ લેવાની? છાશ ભરવું
ઘટશે તો કરશે.
કાંઈ વસ્તુ અત્યારે લેવાની નથી. બાકી મને છે ને બહુ આ બધું દુખે છે, કેમ કે એક્સરસાઇઝ ચાલુ કરી અને થોડાક જ દી થયા છે, એટલે થોડાક દી પહેલાં શરૂઆતમાં દુખે. અને હું ફોન મ્યુટ કરીને સુઈ ગયો તો ત્યારે મ્યુટ કરી અને જોઈ લીધું છે. અને આ કંઈક ગ્લો માટેનું કરશી, બરોબર? બોડીનું તો કરી જ છી, ફેસ ગ્લો માટે તો બધું તમને આગળ ખબર પડતી રહેશે ને. તમે જાઓ નીચે, હું જાઉં છું બહાર, કામ બામ હોય નીચે કરો, બરોબર?
હમ.
તો આપણે બહાર જઈને બ્લોગ આપણો આવી ગયો છે અત્યારે, તમે જોઈ જ લીધો હશે, બરોબર? તો ચાલો જાય બહાર. તો આપણે છે ને ગાડીમાં પેટ્રોલ ભરાવા ગયા હતા અને મસ્ત મજાનો સ્વેટર વેટર પહેરીને આવી ગયા છે બહાર ને વીમાર્ટ જાય છે. જોઈ વીમાર્ટે કોણ કોણ હોય. રાજદીપ ને મિની બ્લોગ ચાલુ કર્યા છે આજથી, તો વીમાર્ટે ચક્કર મારતા આવી, જોઈ કોણ કોણ છે વીમાર્ટે. હાલો, વીમાર્ટે કોઈ એટલે કોઈ નહોતું, બોલો, પોપટ થઈ ગયું. ખબર નહીં, પછી મેં કોઈને ફોન નથી કર્યો. અને ઘોડીવાળા બ્લોગમાં વ્યૂ ના આવ્યા ભાઈ, મજા ના આવી. મિની બ્લોગમાં તો હાલે એમ મીડિયમ જેવું કહી શકાય, અને મોટા બ્લોગમાં જરાય નહીં. ખબર નહીં કેમ, હવે થોડોક ટાઈમ પછી ચાલે કે ના ચાલે એનું મને કંઈ ખબર જ નથી, બરોબર? અત્યારે ઘણા બધા મહેમાન આવી ગયા છે, નીચે થોડું કામ છે એટલે બધું કામ ન પતાવ. આજનો બ્લોગ નાનો બન્યો છે મને એવું લાગે છે, પાકી મને ખબર નથી, પણ મને જ્યાં લાગે નાનો બન્યો હશે. અને મિની બ્લોગ હું થોડીક થોડીક ક્લિપ ઉતારતો રહું છું, એથી વાંધો ના આવે, બરોબર? અને જેકેટ બેકેટ પહેરી લીધું ઠંડીનું. અત્યારે 10:30 જેવું થઈ ગયું છે અને બધાએ મસ્ત મજાનું જમી અને ગયા છે ઘરે, બરોબર? ને આપણે અત્યારે ફ્રી થયા છીએ ને અત્યારે હું વ્લોગ કરું છું. અને મિની બ્લોગ આજે બહુ એટલે બહુ એટલે બહુ ઓછો હોય, ટૂંકમાં કાંઈ છે જ નહીં, લ્યો ને સમજી લો મિની બ્લોગમાં એવું બધું છે. અને આ શેનું છે ખબર છે? એવી રીતના હું અહીંયા છે ને એક્સરસાઇઝ કરું, બરોબર? આની સામે અરીસાની, એટલે અહીંયા ફોન હોય, ઓલી એપમાં આવે છે ને બધું કઈ રીતે હોય શું, એટલે ફોન રાખો ને એક્સરસાઇઝ કરું જો, બરોબર? એના માટેના સેટઅપ છે. અને આજના વિડીયોમાં આટલું જ તે. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કરી દેજો. બધા કહેતા હતા વન પ્લસનો ફોન કેમ સમો કરાવ્યો તમે એમ, આનું કારણ શું છે? મને બે ત્રણ જણાએ પૂછ્યું. અને એટલે મને વન પ્લસ ગમે અને અમુકને બહુ એટલે બહુ વન પ્લસ ગમે છે, એના માટે આપણે સમો કરાવી લીધો. જોરદાર ફોન આવે, એક નંબર, આપણે બહુ ગમે છે અને બધાને ગમે છે, એવું નહીં મને એકને, મનપસંદ કો ભી પસંદ હે ये ફોન. ઠીક હે, ये સ્પેશિયલ આપકે લીએ. બધા કે ઓ આવું છે ભાઈ, કાંઈ નથી, મસ્તી કરું છું, બરોબર?
અને થોડાક ટાઈમમાં તમને રિઝલ્ટ આવી જાય, અત્યારે કાંઈ નહીં, બરોબર? થોડાક ટાઈમમાં રિઝલ્ટ આવી જાય. તો આજનો વિડીયો કેવો લાગ્યો? એ સોરી, આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કરી દેજો. વિડીયો મજા આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય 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 માતાજી.